સુરત શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઢાર વર્ષ અગાઉના સ્થળે બે હજાર સાતમાં બનેલના ગુનામાં તથા આંધ્રપ્રદેશના ભુરૂ પોલીસ સ્ટેશનમાં પાંચ ઘર ફોલ છોરીમાં નાસ્તા પડતા આંતરરાજ્ય ઇંગણા ગુનીગારને ઇન્દોર મધ્યપ્રદેશથી પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં બનેલ હત્યા લૂડધાડ જેવા ગંભીર ગુનાઓમાં નાસ્તા પડતા આરોપીઓને શોધી કાઢવા માટે પોલીસ કમિશનર શ્રી અધિક પોલીસ કમિશનર શ્રી અને અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમનાઓએ ઓગણીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી પર આરોપીને પકડવા માટે ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલ છે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ની સૂચના મુજબ ઘરખોડ સ્ટોરીના પોલીસ શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા તે દરમિયાન લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં સને બે હજાર સાતમાં મધુર જ્વેલર્સ નામની દુકાનમાં અઢાર જેટલા ધાર ધારગેંગ સભ્યોએ એક સેમ્પ થઈ ધાર પાડેલ હતી અને ફરિયાદી તથા તેના ભાગીદારને માર મારી જ્વેલર્સમાં લૂંટ કરી ભાગી ગયેલ હોય છે અંગેની ફરિયાદ દાખલ લિંબાયત પોલીસ સ્ટેશનમાં થયેલ છે ગુનામાં સત્તર વર્ષથી નાસ્તો ફરતો આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોની ઉંમર વર્ષ પચાસ રહેવાસી ઘર નંબર ત્રણ વાયરોકી ઘાટી જગદીશ ચોક સિટી પેલેસ ઉદયપુર રાજસ્થાન મૂળબતન પારાગામ તાલુકો પારા થાના પારા જિલ્લો જાંબવા મધ્યપ્રદેશને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ની હકીકતના આધારે ઇન્દર મધ્યપ્રદેશ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે